અહીંનું ફૂડ કેવું લાગ્યું?
અહીંનું સારામાં સારું ફૂડ છે. આખા ગોવામાં ગુજરાતી જમવાનું હોય તો અહીંયા જ જમાય.
અચ્છા, એવું ને? તો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ આ અહીંયા અત્યારે આજે કલંગુટ રોડ પર છીએ. ત્યાં એક્ઝેક્ટ આપણે આજે છીએ ગુજરાતી રેસ્ટોરન્ટ. જે ગુજરાતી કે વેજીટેરિયન રેસ્ટોરન્ટ ગોતી રહ્યા હોય કલંગુટ ગોવામાં, એના માટે આ બેસ્ટ રેસ્ટોરન્ટ છે. આ છે રજવાડી કાઠિયાવાડી રેસ્ટોરન્ટ. તમે જોઈ શકો છો મારી પાછળ. ચાલો આપણે વિઝિટ કરીએ. ચલો મિત્રો, આજ જોઈ શકો છો રજવાડી કાઠિયાવાડી, આ સુરતી સ્પેશિયલ બધું મળે છે. આ ગુજરાતી રેસ્ટોરન્ટ છે. આ આવેલું છે, લોકેશનની વાત કરીએ તો એક્ઝેક્ટ કલંગુટ રોડ પર છે. આપણે હવે અંદર વિઝિટ કરીશું. બરોબર, આપણે સૌથી પહેલાં અહીંયાના મેનેજરને મળશું. સર, તમારું નામ શું છે?
મુકેશ શર્મા.
મુકેશભાઈ. અને આપણે એક્ઝેક્ટલી આપણે તમે ક્યાંના છો? ગુજરાતી જ છો?
એક્ઝેક્ટલી મારો મૂળ તો રાજસ્થાન છે.
હા હા,
આપણા જે ઓનર છે તે એ સુરતના છે.
સુરતના છે, રાઈટ, બરાબર છે.
એ પટેલભાઈ છે એક તો, એક મારવાડી છે, એ જહાંગીરપુરા રહે છે. બે પાર્ટનર છે.
અચ્છા, હા હા, બરાબર છે. અને આપણે અહીંયા મેઇનલી ગુજરાતી ફૂડમાં શું શું મળે છે?
ગુજરાતી ફૂડમાં આપણે પાસે થાળી છે, પછી આલાકાર્ટમાં બહુ બધું ઓપ્શનમાં છે. આપણે સેવ ટામેટા, ભેંડી મસાલા, પછી રોટલા બાજરાના, જુવારના, વગરનો રોટલો, બધું છે, બધું મળી જાય.
હા હા, ઓકે ઓકે, બધું મળી જાય ને? ઓકે. અને અહીંયા થાળીનું શું છે રેટ?
થાળીનો 300 રૂપિયા છે આપણે ગુજરાતી થાળી.
હા હા,
આમાં તમને બે શાક આવશે, પછી રોટલી, ચપાતી.
ઓકે,
એક મિનિટ. આમાં તમને રોટલી, ચપાતી, છાશ, પાપડ, સ્વીટ બધું આવી ગયું.
હા,
આમાં તમે બે જણા બી શેર કરી શકો.
અચ્છા, બે જણા બી છે.
300 રૂપિયામાં. ચપાતી જોઈએ તો એમ એક્સ્ટ્રા મળી જશે તમને.
હા, બરાબર છે, રાઈટ રાઈટ રાઈટ. અને આ પ્યોર ગુજરાતી અને veg restaurant, pure veg restaurant, right.
પ્યોર ગુજરાતી Kathiyawadi, pure veg restaurant. પછી આપણા પાસે બ્રેકફાસ્ટ આઇટમમાં બી સવારમાં હોય ભજીયા વગેરે, થેપલા, પૂરી ભાજી, પરાઠા વરાઠા, અને પછી આપણે
હા હા,
South Indian.
અચ્છા,
હા, પછી આલાકાર્ટમાં આપણે ચાઇનીઝ ફૂડ બી છે, પંજાબી ફૂડ છે, હા, તંદૂર છે આપણા પાસે, બધું
બરાબર છે. હા હા, બરાબર છે. અને બધું ઇન શોર્ટ આ એક મલ્ટી કુઝિન રેસ્ટોરન્ટ કહી શકાય અને આપણને બધે ફૂડ અવેલેબલ છે.
બધું બધું ફૂડ મળી જાય.
ચાઇનીઝ છે, સાઉથ ઇન્ડિયન છે, બરાબર ને?
ચાઇનીઝ મળી જાય, નોર્થ ઇન્ડિયન ફૂડ હાલ મળી જાય તમને.
નોર્થ ઇન્ડિયન ફૂડ બી મળી જાય. પંજાબી કોઈ ખાવાના શોખીન હોય તો એને બી અહીંયા બધું મળી જાય અને બાળકો માટે બી મળી જાય, ઢોસા ને બધું બધું અવેલેબલ છે.
પંજાબી શોખીન હોય તો મળી જાય, મળી જાય, મળી જાય. ઢોસા વોસા બધું અવેલેબલ હોય.
રાઈટ, બરોબર છે. ઓકે, રેટ બી રિઝનેબલ છે.
રેટ બી રિઝનેબલ છે આપણી, કેમ કે હા, બધા કરતાં આપણી રેટ રિઝનેબલ છે અને ક્વોલિટીમાં તમને એક નંબર ટેસ્ટ મળશે તમને.
હા, બરાબર છે. હા, એમ, હા, બરાબર છે. રાઈટ. અહીંયા તમે સિટિંગ અરેન્જમેન્ટ બી જોઈ શકો છો, બહુ કન્જસ્ટેડ નથી, એકદમ ઓપન પ્લેસમાં છે અને સિટિંગ અરેન્જમેન્ટ બી સારું છે. આપણે અહીંયા કસ્ટમરનો રિવ્યૂ લઈએ. હેલો સર, તમારું નામ જાણી શકો?
પિયુષ શાહ,
અચ્છા, તમે ગુજરાતી જ છો?
ગુજરાત.
તમને અહીંનું ફૂડ કેવું લાગ્યું?
અહીંનું સારામાં સારું ફૂડ છે. આખા ગોવામાં ગુજરાતી જમવાનું હોય તો અહીંયા જ જમાય.
અચ્છા, એવું ને? હા હા. અને શુદ્ધ સાત્વિક ને બધી રીતે
બધી રીતે સારું, ઘર જેવું લાગે તમને.
એમ ને? અને ક્વોલિટી વાઇઝ ને નો કોમ્પ્રોમાઇઝ એવું છે એમ ને?
બધું સરસ.
બરાબર છે. Okay, thank you sir, thank you. અહીંયા હાઇજીન પણ બધું સારી રીતે મેન્ટેન કરવામાં આવે છે, એટલે એનો કોઈ ઇશ્યુ નથી. મુકેશભાઈ, હવે આપણે આ રેસ્ટોરન્ટને કેટલા યર્સ થયા?
અહીંયા સાહેબ 5 વર્ષ થઈ ગયા ગોવામાં.
5-6 વર્ષ જેવું થઈ ગયું ને? ઓકે.
Hello sir.
Yes.
Sir, आपका नाम क्या है?
अरुण गिरी.
अच्छा, और आप कहाँ से हो?
महाराष्ट्र.
महाराष्ट्र से?
Yes.
अरे वाह, बढ़िया है। सर, आप यहाँ पे आए हो तो मतलब आप फूड आपको कैसा लगा?
सर्विस इतनी अच्छी है और ये सब इतने फ्रेंड की जैसा हमारी सर्विस की, इसलिए तो सबका धन्यवाद करते हैं। बहुत अच्छा और ब्रांड है, गोवा ब्रांड।
हाँ, और नंबर टेस्ट है।
ऐसी टेस्ट हमने अभी तक नहीं देखी। बहुत ज़बरदस्त भारी है।
बहुत जबरदस्त, बहुत जबरदस्त क्वालिटी है और सबसे बात रिस्पेक्ट बहुत है।
रिस्पेक्ट है, राइट, सही है वो।
रिस्पेक्ट होना जरूरी है। बहुत प्यार से उन्होंने हमको बिहेव किया।
कहीं से भी आप आते हैं तो सबको वेलकमिंग करते हैं, कोई भी स्टेट से आते हैं।
100% कोई भी आते हैं तो 100% यहाँ आना जरूरी है।
चलो, बढ़िया है।
यस, thank you. अरे वाह, एक्चुअली क्या हुआ, सबसे पहले हम गोवा आए क्या, तो सबसे पहले ऐसा सोचा कि हमने गोवा में आने के बाद किधर कभी नाश्ता करना चाहिए और हम बहुत होटल देखे और अचानक आपके होटल देखे, हम इधर बैठे और नाश्ता किया। आपकी रिस्पेक्ट और आपकी quality 100% I like it, अच्छा लगा।
Thank you sir.
सबको मैं बोलूंगा कि इधर गोवा आने के बाद इधर नाश्ता करने को 100% आना, खाना भी अच्छा है।
प्योर वेज में हमारे पास में बहुत सारा मतलब ऑप्शन भी है और बहुत सारा अच्छे काठियावाड़ी
રજવાડી કાઠિયાવાડી.
क्वालिटी सर जी, आपका क्वालिटी तो है और उसके बाद में आपका रिस्पेक्ट बहुत है, सबका सर्विस अच्छा लगा।
फूड में भी एक नंबर। हाँ, thank you, thank you sir, thank you.
ये चलो चलो।
હવે આપણે અહીંની ગુજરાતી થાળી ટ્રાય કરશું. તમે જો આ થાળીમાં જોઈ શકો છો, બધું છે. બે શાક છે, દાળ છે, ભાત છે, રાઈસ, ઓનિયન, બટર મિલ્ક, ગોળ, ખીચડી, કઢી, બધું ફૂડ તમને અહીંયા પ્રોવાઈડ કરશે. અહીંની તમે બેસ્ટ થાળી છે, તમે જોઈ શકો છો. પહેલાં આપણે આ કાઠિયાવાડી સેવ ટમેટાનું શાક ટેસ્ટ કરશું, જોઈએ છે. એકદમ ઓથેન્ટિક ટેસ્ટ છે. દાળ એકદમ માઇલ્ડ ટેસ્ટ અને સ્વીટનેસ ઉપર, ગુજરાતી ટેસ્ટ ઉપર કહી શકાય. આ શીરો છે, તમે જોઈ શકો, શીરો બનાવી છે એ બી અહીંયા અવેલેબલ છે. વાહ ભાઈ વાહ, એકદમ શુદ્ધ ગુજરાતી કાઠિયાવાડી ટેસ્ટ, ઘર જેવું, એકદમ સાત્વિક અને ખૂબ જ સરસ. કટ કર, બંધ કર, ચાલુ કર. આપણે આ કઢી ખીચડી ટ્રાય કરશું, કેવું છે એનું. ઓનેસ્ટલી કહું છું, એકદમ ઘર જેવો ટેસ્ટ છે, ખીચડી કઢીનો ટેસ્ટ છે. You must visit this place, right? તમારે જો કાઠિયાવાડી ટેસ્ટ જોતો હોય તો આ રજવાડી કાઠિયાવાડીમાં જરૂરથી વિઝિટ કરજો. એકદમ ઘર જેવું ને ઓથેન્ટિક ટેસ્ટ.
સેવ ટમેટાનું શાક અને ખીચડી કઢીનો આપણે ટ્રાય કરશું. આ છાશની તમે થિકનેસ જોઈ શકો છો, એકદમ ઘાટી રગડા જેવી છાશ છે. આ સેવ ટમેટાનું શાક છે. સેવ ટમેટાના શાકનો જબરદસ્ત ટેસ્ટ છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા હું ખરેખર રેકમેન્ડેડ કરું છું કે તમે એક વખત જરૂરથી ગોવા આવો એટલે આ પ્લેસની જરૂરથી વિઝિટ કરો. આ મેનુમાં જોઈ શકો છો, ઘણી બધી વેરિયન્ટ્સ અવેલેબલ છે. સ્ટાર્ટર, સૂપ, કાઠિયાવાડી ભાવ, બરાબર છે, બધી વસ્તુ અવેલેબલ છે. પંજાબી, ચાઇનીઝ બધું અવેલેબલ છે.
થાળી બે કોમ્બો.
આ બે અલગ અલગ થાળી છે, પંજાબી ડીશ અને ગુજરાતી ડીશ. અને આ પ્રાઇસ બી છે. પંજાબી થાળીના 349 છે અને ગુજરાતીના 299 છે. હાજી મનોજભાઈ, અહીંનું આપણે એક્ઝેક્ટ લોકેશન કોઈ કસ્ટમરને આવવું હોય તો આપણે?
આપણે કલંગુટ મેઇન રોડ છે અને પછી નજીકમાં આપણે near by Kamat Holiday Homes resort છે, આના અપોઝિટ સાઈડમાં છે ગલીમાં.
હા હા, અચ્છા,
એટલે રજવાડી Newton super market main road ઉપર છે, એટલે ન્યૂટનના નજીક આવો ને તો એક, હા, લેન્ડમાર્ક કહી શકાય.
હા, ન્યૂટન સુપર માર્કેટ એ એક લેન્ડમાર્ક કહી શકાય.
અને પછી સામે આગળ બેંક ઓફ મહારાષ્ટ્ર બી તમે સર્ચ કરો તો બી આના અપોઝિટ સાઈડમાં.
હા, તો બી પહોંચી શકાય ને.
હા,
અને આપણે અહીંનું કાર્ડ છે,
અહીંયાનો કાર્ડ.
અહીંનો કોન્ટેક નંબર છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે. Thank you.